નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, શેર બજારમાં હાલમાં ભારે તેજી જોવા મળી રહી છે. એવામાં HDFC સિક્યોરિટીઝના એક્સપર્ટે 3 એવા શેર જણાવ્યા છે જેમાં તમે 10 થી 15 દિવસમાં સારી એવી કમાણી કરી શકો છો. તો આ કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, સૌથી પહેલો શેર છે IRB ઇન્ફ્રાનો. તો IRB ઇન્ફ્રાના શેરમાં 68 રૂપિયા ઉપર છે અને 65 થી 67 રૂપિયાની રેન્જમાં ખરીદી કરો અને 63 રૂપિયાની 8 પૈસાનો સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે. 72 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. શેરમાં તેજી સાથે વોલ્યુમ સપોર્ટ જોવા મળી રહ્યો છે. ટેકનિકલ ચાર્ટ પર અપસાઇડ બાઉન્સ જોવા મળી રહ્યો છે. આ સ્ટોકે 7 જૂનના રોજ 78 રૂપિયાનો 52 વીક હાઈ બનાવ્યો હતો. 2 દિવસથી સતત શેરમાં તેજી જોવા મળી રહી છે અને વોલ્યુમ ગ્રોથ જબરજસ્ત છે. એક અઠવાડિયામાં શેરે 4.4% અને બે અઠવાડિયામાં 3%ની તેજી આપી છે. તો પહેલો શેર છે IRB ઇન્ફ્રાનો. બીજા શેર વિશે વાત કરીએ આપણે તો બીજો શેર છે mastek. તો સોફ્ટવેર સ્ટોક mastek 2877 રૂપિયાના સ્તર પર બંધ થયો હતો. 2872, 2832 થી 2740 રૂપિયાની રેન્જમાં આ શેરમાં ખરીદી કરવી જોઈએ અને એડ કરવો જોઈએ. જો તે નીચે જાય તો 2699 રૂપિયાનો સ્ટોપ લોસ મેન્ટેન કરતા 3031 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. શોર્ટ ટર્મ કન્સોલિડેશન બાદ બ્રેકઆઉટ મળ્યું છે. 16 ફેબ્રુઆરીએ સ્ટોકે 3147 રૂપિયાનું 52 વીક હાઈ બનાવ્યો હતો. એક અઠવાડિયામાં 6.4% અને બે અઠવાડિયામાં 7.3%નું રિટર્ન આપ્યું છે શેરે. પછી આપણે છેલ્લા શેર વિશે વાત કરીએ તો છેલ્લો શેર છે સવિતા ઓઇલનો. તો લિસ્ટેડ કંપની સવિતા ઓઇલના શેર 627 રૂપિયા ઉપર છે. 621 થી 602 રૂપિયાની રેન્જમાં આ શેરમાં ખરીદી કરવી અને એડ કરવા જોઈએ. તેની સાથે 595 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે 656 રૂપિયાના ટાર્ગેટ સાથે ચેઝ કરવાનો સલાહ આપી છે. ગુરુવારે સ્ટોક ઇન્ટ્રાડેમાં 633 રૂપિયાના લાઈફ હાઈ બનાવે છે. એક અઠવાડિયામાં શેરે 14.4% અને બે અઠવાડિયામાં 16.7%નો ઉછાળો આવ્યો છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે HDFC સિક્યોરિટીઝના એક્સપર્ટ અનુસાર તમે 10 થી 15 દિવસમાં સારી એવી કમાણી કરવી હોય તો આ 3 શેરોમાં તમે રોકાણ કરી શકો છો. એક્સપર્ટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ સૂચવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.